આગ લાગવાની ઘટનાઓને રોકવા માટે surat જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ધોરણ દસ અને બારની માર્કશીટ લેવા આવનાર તમામ સ્કૂલોનો ફાયર એનઓસી અને મોકડ્રીલ રિપોર્ટ રજૂ કરવા આદેશ કરાયો છે અને જો નહીં કરે તો સ્કૂલને દંડ કરાશે તેમ પણ જણાવ્યું હતું. surat શહેર જિલ્લાની સ્કૂલો માટે ફાયર એનઓસી ફરજિયાત હોવી જોઈએ, પરંતુ અનેક સ્કૂલો બેદરકારી દાખવતા શિક્ષણ વિભાગે કડક વલણ અપનાવી ડીઆઈઓ મારફતે ફાયર એનઓસી વિનાની સ્કૂલને દંડ ફટકારી રહી છે. surat જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારના જણાવ્યા મુજબ ધોરણ દસ અને બારની માર્કશીટ વિતરણ વખતે દરેક સ્કૂલોએ ફરજિયાત ફાયર એનઓસી તથા ફાયર મેટ્રોકનું રિપોર્ટ રજૂ કરવો પડશે. વિજ્ઞાન પ્રવાહ ધોરણ બારની માર્કશીટ સ્કૂલને અપાશે. માર્કશીટ લેવા આવનારી સ્કૂલો ફાયર એનઓસી વિના આવશે તો તેમને દંડ ફટકારવામાં આવશે. હાઈકોર્ટના આદેશને અનુસરીને શિક્ષણ વિભાગે ફાયર એનઓસીઓની અંગે રિપોર્ટ માંગ્યો હતો. ત્યારબાદ surat જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સીધી તપાસ શરૂ કરાઈ રહી છે. ડીઆઈઓના જણાવ્યા મુજબ સુરક્ષા વિના વિદ્યાર્થીઓને જોખમમાં મૂકવું હવે બંધ કરવું પડશે. એનઓસી વિનાની સ્કૂલોમાં સામે કડક કાર્યવાહી કરાશે. અડસઠ સ્કૂલોમાં બેદરકારી દાખવતા દંડ લાદવો હતો. તાજેતરમાં તપાસમાં બહાર આવ્યું છે કે surat શહેરની ચોવીસ અને ગ્રામ્યની ચુમ્માલીસ સ્કૂલોને પાસે ફાયર એનઓસી ન હતો, જે તમામ સ્કૂલોને રૂપિયા દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. હવે આવા કોઈ પણ નવા કેસ નહીં બને તે માટે તબક્કાવાર ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.
કર્યું છે, કઈ રીતની કાર્યવાહી, કેટલી સ્કૂલોને એનઓસી નથી, કઈ રીતની કમિટી?
અ, surat જિલ્લાની અંદર આવેલી બસો ચોપન જેટલી શાળાઓને આજરોજ વિજ્ઞાન પ્રવાહની માર્કશીટનું વિતરણ કરવામાં આવ્યું છે. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગઈકાલે માર્કશીટ આપવામાં આવી. આજે તમામ શાળાઓને માર્કશીટનું વિતરણ કરવામાં આવશે. ત્યારે માર્કશીટના વિતરણ કરવા જ્યારે કર્મચારી આવે છે માર્કશીટ લેવા માટે, ત્યારે આ કર્મચારી સાથે શાળાનું ફાયર એનઓસી, આ ઉપરાંત તમામ સ્ટાફને ફાયર અંગેની તાલીમ આપી ચૂકવવામાં આવી છે તે અંગેનું પ્રમાણપત્ર અને મોકડ્રીલ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મોકડ્રીલ શાળાની અંદર વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી હતી તે અંગે અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસની અંદર પણ તમામ વિદ્યાર્થીઓ માટે મોકડ્રીલ કરવામાં આવશે એ અંગેની બાહેધરી તમામ શાળાઓ પાસે મેળવવામાં આવી છે. જેથી કરીને વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી કરીને તમામ શાળાઓ પોતાની ફાયર એનઓસી જે છે એ પણ સાથે જમા કરાવશે. જેથી કરીને શાળાની અંદર જો ફાયર એનઓસી રિન્યુ કરવાની બાકી હોય તો જે ઝડપથી આ અત્યારે હાલ વેકેશનના સમયગાળામાં એ પ્રોસેસ પૂરી કરશે, જેથી કરીને વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી આ પગલું લેવામાં આવ્યું છે.
સર, સ્કૂલ જિલ્લા અને શહેરની કેટલી એનઓસી નથી, તેને કઈ રીતે કમિટી?
surat મહાનગરપાલિકાની અંદર આવેલી ત્રેવીસ જેટલી શાળાઓની અંદર ફાયર એનઓસી રજૂ નથી ન કરી હોવાથી આ તમામ શાળાઓની માન્યતા રદ કરવા માટેની કમિટી બનાવવામાં આવી છે. આ કમિટીની અંદર પાંચ સભ્યો હોય છે.
એક શિક્ષણ નિરીક્ષક વર્ગ બેના અધિકારી, એક મદદનીશ શિક્ષણ નિરીક્ષક કચેરીના, એક શિક્ષણવિદ હોય છે, એક કોર્પોરેટર હોય છે અને એક પત્રકાર હોય છે. આ પાંચ સભ્યોની કમિટી બની અને એની શાળાની ચકાસણી કરે છે અને શાળાની અંદર જો સુવિધા નિયમ અનુસારની ન હોય તો શાળાની માન્યતા રદ કરવા માટેની ભલામણ કરશે, તો એ અમે ગાંધીનગર નિયામકશ્રીને મોકલી આપીશું, જેથી કરીને શાળાની માન્યતા રદ કરવામાં આવે. પરંતુ આ તમામ કાર્યવાહી જે છે એ શાળાઓને તાકીદ કરીને કહેવામાં આવ્યું છે કે આ છેલ્લો મોકો આપવામાં આવે છે, જો ફાયર એનઓસી રજૂ નહીં કરે તો શાળાની માન્યતા રદ કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.